નિર્લિપ્ત રાય છે કે તે પણ ત્યાં પહોંચી ગયા છે ને એક એક કરીને અંદર બોલાવવામાં આવશે, ત્યારબાદ આખી આ વિગતોને લઈને ચર્ચાઓ કરવામાં આવશે. નિર્લિપ્ત રાય સીધા જ અમરેલી સર્કિટ હાઉસ પહોંચ્યા છે. મોટા સમાચાર આ આખા મુદ્દે સતત પહેલા દિવસથી Newz Room Gujarat આ મુદ્દાને વખોડી રહી છે, તમામે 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 લોકો સાથે વાત વાતચીત કરી રહી છે. જો તમે અત્યારે લાઈવ જોતા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે આવા બે ધડક સમાચાર તમને Newz Room Gujarat પર જોવા મળશે. નિર્લિપ્ત રાય સીધા જ અત્યારે અમરેલી ખાતે પહોંચ્યા છે. ત્યાં સર્કિટ હાઉસ છે, સર્કિટ હાઉસમાં અત્યારે ત્યાં એમની બેઠકો ચાલી રહી છે. પાયલ ગોટી પણ સર્કિટ હાઉસ પહોંચી છે. થોડી જ ક્ષણોની અંદર પાયલ ગોટીને પણ મળશે અને એમનું નિવેદન પણ લઈ શકે છે. પાયલ સાથે તેમના પરિવારજનો પણ ત્યાં હાજર છે. અમરેલી નકલી લેટર કાંડને લઈને આ સૌથી મોટા સમાચાર અને લગભગ વીસ વીસ દિવસ થઈ ગયા છે છતાં પણ આ ચર્ચાનો હજી સુધી અંત આવ્યો નથી. અંત એ માટે નથી આવ્યો કારણ કે જેના નામથી આખું રાજકારણ ગરમાયું છે એ કૌશિક વેકરિયા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.